શું છે પહેલા બધું?
અરે આપણી ભાણકીઓ લક્ષ્મી છે, એના પગલા પડાવવાના છે.
બંનેના પગલા મારે પાડવા હતા. મેં નક્કી કર્યું હતું, મેં જેથી ગાડી આવે ને મેં ત્યારે પગલા પાડશું એને.
જો કંકુથી મસ્ત ઘોળાઈ ગઈ થાળી.
હા, આવી જાઓ કિંજલ, લેતા આવો.
રૂહી. ફાઇનલી અમારી ભાણકીના પગલા પડે છે.
વાહ, એ જોરદાર. અલે વાહ, જબરા પગલા પડ્યા.
એક મિનિટ.
વાહ, લક્ષ્મી છે, ખબર આવ્યું આ તો.
ખબર તો પૂછતી હતી ને કોની હાટું ભરોસો હે? નાકમાં જતા વધી જાય. ઢીંગલી મારી.
પકડજે, પાયલ પગલા પકડજે એટલે રેળાય. क्या बात है भाई, बहुत ही बढ़िया। छोटी ढींगली का पगला पड़ गया। अरे वाह, વાહ.
એકદમ પરફેક્ટ.
વાહ ભાઈ વાહ.
એક નંબર એવા પગલા હે.
ભગવાનના પગલા પડે એવા પડે.
જયું હોય ને આકાશ એમ કે પપ્પા પપ્પા પગલા પાડ, પપ્પા પગલા પાડવા છે.
બધી આંગળીઓ આવી જો.
એમની જીજુ હવે તો હા એમ.
જો આની ચોકેટ લઈ આવજો.
હા તો બોલો હું પપ્પા.
બહુ સરસ આ લક્ષ્મીજીના પગલા પાડ્યા અને આપણે ઘેરે સરસ આ એક
આપણે જો ન્યાય પૂજન કર્યું મંદિરે, બેનો એ બધા
પૂજન કેટલું કર્યું આપણા ગાડીનું.
ભગવાન ગાડી ઉપર બેઠા, ગાડીની અંદર ભગવાન બેઠા, ગાડી ચાલુ કરી, લક્ષ્મીએ
લક્ષ્મીએ પગલા પાડ્યા.
ત્રણ વાર પૂજન કર્યું.
બહુ શુભ કાર્ય આપણે ઘરે થઈ
આજનો દિવસ આપણે ખૂબ જ સરસ.
હા, અને કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ.
જન્મદિવસ
અમારે
સ્પેશિયલી તો વિશાલભાઈ હેપી બર્થડે, because કે મોર્નિંગ થી કોઈ બધા એકાબીજાને ક્યારે વિશ ન કર્યું તો અત્યારે બધા જ વિશ કરી રહ્યા છે, તો હેપી બર્થડે.
ये पूजन का महत्व क्या है पता है? कि सब लोग पूजा करते हैं क्योंकि हम सब लोग इनके साथ एनर्जी जोड़ते हैं, तो गाड़ी भी एक पॉजिटिव एनर्जी हमें पैदा करते हैं, तो वो भी हमारा ख्याल रखती है। भले वो बोले नहीं, लेकिन पॉजिटिव एनर्जी से भर जाती है वो गाड़ी। तो इसलिए हम सब लोग इसकी पूजा करते हैं। बहुत बढ़िया पूजा हो गई।
પ્રસાદીની ગાડી થઈ ગઈ મસ્ત.
મમ્મીના હાથનો ખજૂર પાક પણ બનીને રેડી થઈ ગયો છે ને તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત લાડુડી વાળી દીધી છે, કારણ કે અંદર ડ્રાય ફ્રૂટ ને ભરપૂર આપણો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે અને પ્લસ કે જે તમે ફરાળમાં પણ લઈ શકશો. તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ સુખડીના પીસીસ પડીને પણ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આને ડબ્બામાં પેક કરી આપણે નીકળી. અને જેમ મેં તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે કે ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી, શક્કરપારા, મેંદાની પૂરી, ત્યાર પછી કારેલા પૂરી, સમોસા પૂરી, બહુ બધા ફરસાણની આપણે પ્રોડક્ટ લોન્ચ કરેલી છે. અને ત્યાર પછી સ્વીટમાં માંડવી પાક, ખજૂર પાક, સુખડી, આ બધી જ બહુ બધી વસ્તુ જેમ અને બધાના ફેવરિટ મોસ્ટ કે ઘૂઘરા, આ બધી જ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે. અને હવે સાતમ આઠમ નજદીક છે, તો જે જે લોકોને સાતમ આઠમ રિલેટેડ ફરસાણની ઇન્ક્વાયરી કરવી હોય તો જલ્દીથી નીચે ઓર્ડર પ્લેસ કરી શકો છો. નીચે ઓલરેડી નંબર આપેલો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી. એન્ડ ફાઇનલી જે આજનું એઝ પર the content કે અમારા કંકુ પગલાથી વ્લોગ અધૂરો રહી ગયો હતો પ્રમદી, તો એ તમને બધાને કંકુ પગલાની શરૂઆત કરીને અમારી ઘરની ત્રણ લક્ષ્મી, હું, આરુ અને રૂહી, તો અમારા ત્રણેયના પગલાં મસ્ત પડી ગયા મેઇન, અને એટલી મજા આવી ગઈ મને આજે તો એકદમ આમ હસી ખુશીથી ભરપૂર. અને ફિલહાલ અત્યારે તો જમવાનો સમય થઈ ગયો છે. મસ્ત અત્યારે શીરો, ખીચડી અને ફરાળી રોટલી, બટેકાનું શાક, વેફર, બહુ બધું છે. અને વિશાલ, મેં એવું સાંભળ્યું કે આજ ફરી પાછા મોલમાં જવાના છીએ.
હા, બોલ બોલ. પણ મારે નથી જવું આજે.
હું થાકી છું ખરેખર, સિરિયસલી.
હા, આપણે ભાઈ ઘરે રહેશું, બીજું શું.
એટલે થોડુંક રેસ્ટ કરી લઈએ એટલે પાછા ફ્રેશ અને તાજા માજા થઈ જઈએ, કારણ કે લોકોને કાલે જે ગમ્યું હતું ને એ લેવું લેવું ન લેવું લેવું ન લેવું લેવું ન લેવું એવું બધું હાલતું હતું, તો પછી ન લીધું.
તો હા હા હા,
તો હવે પાછું એમ કહીશ કે હવે પાછું લેવું છે, એટલે એ બધું કાલે લોકો લેવા જવાના છે આજે સાંજે હમણાં.
ઠીક.
તો ફિલહાલ અત્યારે તો જબરદસ્ત ભૂખ લાગી છે.
હા હા, બહુ ભૂખ લાગી છે, 12:30 થઈ ગયા છે.
અને તમે બધા કહેજો કે વિશાલને આપેલી આ સરપ્રાઈઝ ગિફ્ટ તમને બધાને કેવી લાગી અને વ્લોગ તમને બધાને કેવો લાગ્યો, હે ને?
કેવી લાગી? બહુ મસ્ત, જોરદાર.
એટલે હજી રીલ ઓલરેડી અપલોડ થઈ ગઈ છે, તો જે જે લોકોને એકો એક મોમેન્ટ રીલમાં અમે લોકોએ કેપ્ચર કરેલા છે, તો જે જે લોકોએ રીલ હજી નથી જોઈ તો નીચે ઓલરેડી આપણો જે સરપ્રાઈઝ બ્લોગ છે કારનો એની લિંક પણ મેન્શન કરી દીધી છે અને રીલની લિંક પણ છે, તો તમે ત્યાંથી જઈને બંને જોઈ શકો છો. અને ફાઇનલી આજે છે વિશાલની બર્થડે ડિશ કહીએ આમ તો
ઓહો, જોરદાર. એ બટેટાનું શાક, ફરાળી રોટલી, શીરો,
બટેટાનું શાક, શીરો, ખીચડી, રોટલી અને છાશ, મસ્ત. એટલે તમારી બર્થડે ડિશ આજે આ રીતનું સ્વીટ અમે બનાવ્યું છે, કારણ કે આજે બધાને આઠમ છે.
બહુ મસ્ત. હા,
તો ચાલો બધા એટલી હદે ભૂખા થયા છે ને ભૂખ લાગી છે તો બધા મસ્ત જમવા બેસી જાય.
સવારના 6 વાગ્યાના દોડા દોડીમાં છે ભાઈ.
તો એટલે ફૂલ ભૂખા થયા છે, તો હાલો મસ્ત જમી લઈએ.
હા હા, ફોર વ્હીલ જોઈએ, મસ્ત પાર્ક થઈ ગઈ છે.
અરે પાર્કિંગ થઈ ગઈ છે અને અમે જોયા જ કરીશું બહાર જઈ છે નવ ઓલું ન કે નવી ઓલ બધું જોયા જ કરે નવ નવ દિવસ જેવું.
નવ નવ દિવસ જેવું હોય ને, જ્યારે મેન બેને આ કમાણી કરીને ફ્રીજ લીધું હતું ને ત્યારે બહુ જોયા રાખતા અમે.
હા, બહુ જ. એટલે આમ પોતાના પૈસા કાંઈક લીધેલી વસ્તુ હોય ને તો આપણને બહુ વાલી લાગે એવું છે.
હા, બહુ વાલી લાગે.
તો હારું હાલો મસ્ત જમી લઈએ.
હા,
ફાઇનલી હું ને વિશાલ બેસી ગયા છીએ. હેલો, યહાં પે કુલિંગ બહોત જ્યાદા આ રહા હે.
હેલો, બોલો બોલો. પણ અત્યારે ગરમી જેટલી થતી હતી અને વરસાદ એટલો આવ્યો અત્યારે.
તો વિશાલ બફારો બફારો નકરો અને આમ નકરો આમ તમને કે ગમે જ નહીં વિશાલ, ઉકળાટ જ.
હા, વરસાદ બહુ મસ્ત, બહુ મસ્ત વરસાદ આવી ગયો અત્યારે.
વિશાલ હમણાં હું ને દીદીની બધા પ્રમદી બધા હું શું વાત કરતા હતા કહું કે આપણે છે ને લાલેરા રિસોર્ટ ગયા હતા ને ત્યાં તમે એક દી પાછા લઈ જાજો ને.
બહુ દૂર છે, જ્યાં થોડું જવાય.
અરે ત્યાં એવી શાંતિ હતી ને, મતલબ એટલું મસ્ત મસ્ત જમવાનું, એટલું મસ્ત સ્વિમિંગ પુલ, તો મન મને બહુ ગમતું હતું ત્યાં.
સ્વર્ગમાં વયા ગયા એવું લાગતું. નો ટેન્શન, ટાઈમે ખાવાનું આવી જાય, કઈ કામ કરવાનું નહીં તમારે.
હા, કઈ કામ કરવાનું નહીં, પણ બે જ દી હતી, પણ
એટલે એટલે વધારે યાદ આવે.
વિશાલ બે દી હતી પણ મોજવાળી હતી એમ, એટલે આમ મજા પડી ગઈ.
હા,
એટલે આજ સવારે મને કુદરતી ખબર મને લાલેરા રિસોર્ટ યાદ આવતો, આપણે બધા ફોટા જોતી હતી ને.
અત્યારે તો રોડ ઉપર ટ્રાફિક જ છે, બધા બહુ આવ્યા છે સિટીમાંથી.
અરે વિશાલ, કારણ કે સાતમ આઠમ ગઈ અને બસમાંય જીજુ કહેતા હતા, આકાશ જીજુ કહે કે દુગની ટિકિટ હો, અને કેબિનમાં જગ્યા નહીં.
હા, બહુ ટ્રાફિક છે.
મેં કહ્યું ઓહો,
4-5 બસમાં તો પૂછાયું એને, ત્યારે એને એક સોફો મળ્યો સિંગલનો.
અરે બાપરે, એમની વિશાલ આટલું બધું પબ્લિક છે દેશમાંથી સાતમ આઠમ કરવા આવા દેશમાં.
હા, દેશમાં આવે બધા સિટીમાં, બધું અહીંયાથી જ ગયું છે ને સિટીમાં.
ઓ બાપરે બાપ. મારા પપ્પાની જે આવ્યા અત્યારે મારા પપ્પાની 2 દી પહેલા ફાર્મ હાઉસ ગયા હતા સાતમના દિવસે.
હા, કઈ જગ્યાએ?
ઈ આ આપણે એના પપ્પાના ફ્રેન્ડ છે ને પિયુષ કાકા, એના રિલેટિવનું છે.
હા હા,
તો આખી પિયુષ કાકાના છોકરા અને મમ્મી પપ્પા અને બધા ગયા છે મસ્ત વનભોજન લઈને.
ઠીક, સરસ સરસ,
મેં કીધું આ હારું, મેં કીધું હું વિશાલ નથી, નકર મેં કીધું આવત, પણ ત્યારે તો આપણે દીદીની બધા હતા ઘરે.
મજા આવે.
એટલે
અત્યારે તો આજે પહેલી વાર મસ્ત સૂતો હું બપોરે.
આજ તો વિશાલ સાતમ આઠમની છુટ્ટીમાં સુતા છે મસ્ત.
હા, બહુ મસ્ત ઊંઘ આવી.
આજ તો વિશાલ પણ બધાને શું થઈ ગયું ખબર? આ નકર ઘણા લોકોને છુટ્ટીમાં કેવું હોય કે 15મી ઓગસ્ટ હોય ને તો હાડો રવિવાર આવે, તો જાહેર રજાય ન મળે અને રવિવારની રજા તો હોય જ આપણી.
હા, અત્યારે રવિવાર ઓલરેડી આવ્યો જ છે ને, સાતમ આઠમ અને નોમમાં રજા હોય ને, એ નોમે રવિવાર આવી ગયો.
આ વખતે સારું જ થયું છે, સાતમ આઠમ ત્યાં રવિવાર, એટલે બધાને શાંતિ થઈ ગયા. મિની વેકેશન 3 દિનનું એક હારે એવું છે.
હા, એવું છે.
અને ફિલહાલ અહીંયા હું પિયર ગઈ હતી પહેલાની અમે લોકોએ બેડશીટ ચેન્જ નથી કરી, તો તમે બેડશીટની હળદર એમનેમ જ છે.
એ હળદર વાળી થઈ ગઈ થોડી, લાકાડંગ વાળી.
એટલે વિરાલી દીદી કહે કે તમે એલો બેડશીટ ચેન્જ કરો કે નહીં, પણ દીદી મેં કીધું હું 6-7 દી પહેલા મેં કીધું પિયર ગઈ હતી અને 2-3 દી પહેલા પછી મેં બદલી હોય, એટલે ત્યાર પછી અમારે વિશાલ ક્યારે આવીને હળદરવાળા થઈને હુઈ ગયા હોય, આળોટતા હોય, તો મેં કીધું તમને ખબર ન હોય.
હમ. તો એ હું ફ્રેશ થઈને જ સૂતો હોય, પણ છતાં એટલું લાગે.
તોય આ આપણી વ્હાઈટ છે ને એટલે થોડુંક કેવરાવે છે, એટલે એવું છે.
હા,
તો અત્યારે મેં કીધું હમણાં માંડ ફ્રી થયા જ ને, તો અત્યારે ચલો મસ્ત બેડશીટ આપણે બિછાવી લઈએ.
ચેન્જ કરી લે.
તમે પછી લાગમાં નથી આવતા ને એટલે
હા, અને ઓલો વિડીયો મેં જોયો હતો તારો બ્લોગ, આપણે જે પેલો રેમા હતા ને આપણે ગેમ લીંબુ વાળી, બહુ મજા આવી હતી.
લીંબુ વાળો એ તો બધાને બહુ ગમ્યો.
એવી કઈ ગેમ રમવી હોય તો રમીએ આપણે ફ્રી થઈને.
ફ્રી થઈને રમશું મસ્ત.
હા, સારું ચલો.
રેડી? ચાલો ચલો પેલા આ બિછાઈ લઈએ.
હા, હેલો પાયલ,
હેલો વિશાલ, થાકી ગયા હો?
બહુ મસ્ત રૂમ થઈ ગયો છે આખો.
આ તો ધૂજાળામાં ખાલી કબાટ જ બાકી રહ્યા છે, એટલા ધૂજાળા કર્યા છે, કારણ કે ચા ઉપર નીચે આ ડોરમાં દરવાજો ખોલીને પાછળનું ક્લીન કર્યું બધું, કારણ કે વાછટો આવતી હોય હમણાં, એટલે વરસાદના હિસાબે જે ધૂળ ને એ બધું હતું ને, આપણે નીચે થોડી સ્પેસ છે એટલે જી જી ધૂળો અંદર આવે છે.
તો આ બધું દરવાજો ખોલીને આપણે સાફ કર્યું. હા, હા, અને પછી બેડ આગો આપણે ખસેડીને સાફ કર્યો ને.
ખસેડીને એ બધું ક્લીન કર્યું, કારણ કે હમણાં લગભગ વિશાલી મહિના દીથી આપણે નહોતું કર્યું.
હા, સાફ નહોતો કર્યો.
અને હવે પછી મહિનો દી ન કરીએ ને તો હાલે એમ. એટલે પછી હવે નિરાતે તમે તમારી નવરાએ વિશાલનું ટેબલ લઈ આવજો હવે.
હા,
એટલે તમારી નવરાએ હવે માળિયા ક્લીન કરીએ અને અંદરનું બધું ક્લીન કરીએ.
પછી ઉપરના ખાના સાફ કરવાના છે. હા
જો કે મારે ડ્રેસિંગ કરવામાં અડધો, મારા નીચેના ખાના કરવામાં અડધો દી થાય. એટલે રોજ થાકીએ નહીં ને, એટલે રોજ થોડું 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 ગીરા કરીએ.
હા,
એક દી ડ્રેસિંગ કરે, એક દી આ કરે, એક દી આ કરીશ. વિશાલ, આપણે બેડશીટ પછી લેવા જવાની જ નવી.
આઠમ પછી જઈએ ને આપણે.
આઠમ પછી જશે. એક એક મસ્ત લઈ લઈએ. રેડી?
હજી એક પેકે પેક છે નવી, એને શું કરવું?
ના ના, બધી ખતમ થઈ ગઈ, બધી બધી વાપરી નાખી.
પેકે પેક એક નથી, એક બધી વાપરી નાખી.
મારી મમ્મી કહે કે તમારે આવો સારો દરવાજો બહાર પડે છે કે ખુલ્લો રાખતા હોય તો.
ઓકે.
અરે મેં કોઈ મમ્મી નક્કી ન હોય તો મચ્છર એટલા આવે ચોમાસામાં,
ધૂળ ને મચ્છર બહુ આવે. મારે પાછી 3 વાગે જાગવું પડે મચ્છર ભેગા કરવા હાટુ, એટલા મચ્છર કરડે.
અને મને ઉઠાડે એ નોકા. અને એટલે વિશાલ ગાંધીબાગે મસ્ત હાલવા જઈએ, બધું ફેમિલી હારે છે તો.
હા, બહુ મજા આવશે.
એટલે ગાંધીબાગે હાલીએ, વોકિંગ કરીએ અને બધા એને અમને થોડોક અપચો થાય ને અલગ અલગ ખાવાથી, એ બધું હરખું થઈ જાય એવું છે.
હા હા, ચાલીએ ને બધું ફ્રેશ થઈ જાય બહાર.
તો જો હેર વોશ કર્યા તો માથું કા કડવું પડ્યું.
હા,
એટલે હવે બસ જો આજ વહેલા નીકળી જાય એટલે વહેલા ફ્રી થઈ જાય.
Okay okay.
તમને લોકોને બહારનો વ્યૂ દેખાડતા મારે રહી ગયો.
ભૂલાઈ ગયું કા?
બહાર એકદમ મસ્ત વ્યૂ હતો કા, પેક જ એવું કરી નાખ્યું છે.
હા, અત્યારે હવે ખુલશે ને, કારણ કે પેક જ એવું કર્યું છે ને. હા
વિશાલ, ત્યાંથી મચ્છર બહુ આવે ઝેરી હમણાં, એટલે બધું હરખું પેક કર્યું મેં વિશાલે સીલ લગાવીને.
હા, એટલે જ ને.
હારું હાલો વિશાલ, વિશાલ ये કુછ બિગડ ગયા હે અભી ઇસકા કુછ ઠીક કરના.
હા, ખરાબ થઈ ગયું છે. આમાં નવો સેલો ટેપનો રોલ લગાવવો જોશે, કારણ કે આમાં ગમ વયું ગયું છે હવે.
નો સેલોટેપ નો રોલ હવે લગાવવો પડશે. અને આ વિશાલ પૂરી થઈ ગઈ હવે, ગમ વયો ગયો,
હા, એમાં ગમ વયું ગયું છે. હા, આ બાજુ સારું છે હજી.
એ બધું ટકી ગયું છે. એને હાલો ઈ કરી જ નાખીએ એટલે પતી જાય.
હા હા, ચાલુ કરી નાખીએ.
तो फाइनली आज बर्थडे पे विशाल हमें दिला रहे हैं कुछ मस्त सा.
ના ના ભાઈ, આપણે આટો મારવા જોવા આવ્યા છે. બેનને જો અત્યારે ત્યાં પહોંચી ગયા.
મને તો અહીંયા આવીએ એટલે ગમી જ જાય એમ. હર વખતે મતલબ દિવાળી સિઝનમાં હું ને આરવી આવીએ તો અહીંથી એક જોડી તો ફાઇનલ જ હોય મારે.
હા, આ બહુ મસ્ત છે જો પેલી નજરે.
હા, આવી મસ્ત છે, બહુ મસ્ત મસ્ત અલગ અલગ છે.
બેનને જીજુ જો પહોંચી ગયા, <laughs> ચાલુ થઈ ગયા.
પહોંચી ગયા, ચાલુ થઈ ગયું છે હવે. સારું ચલો જોઈએ.
બજે
હા,
વાગે છે 5.
5:30.
જીજુ આ અંદર લઈ લીધી છે, હવે શું કરશું?
હવે બસ આયા બહુ થઈ ગયું, હવે બહાર જ કાઢ્યું એને.
ઇનફ હવે.
બહુ થઈ ગયું સુધી આપણે સુધી જ લાવવાની હતી, આગળ હવે ક્યાંય નથી લઈ જવાની હમણાં.
અહીંયા સુધી જ લાવવાની જિમ્મેદારી હતી, હવે ક્યાંય લઈ જવાની નથી.
પાયલ એ સુખમાં આવી છે હવે.
હા પપ્પા.
હા
હા
એ બેઠા બેઠા આરામ કરી કરી ખા, બેઠી બેઠી હવે
હવે પાળવાની છે
આની જેમ.
સુખમાં આવી છે.
હા જીજુ,
એને મોટી કરવાની છે હવે.
હા
એને મોટી ખાઈ ખાઈને હેલ્ધી
એટલે ધીમે ધીમે હું
આયા
કરવાની છે.
છે
પૈકી છે ને,
હા,
ફોર્ચ્યુનરમાં કન્વર્ટ થઈ જાય.
એમને આયા પૈકી છે ને દામ પોગી જવી જોઈએ.
હા, ધીમે ધીમે ફોન કન્વર્ટ થઈ જાય.
આમ પૂકી જવી જોઈએ ધીમે ધીમે.
ખાયા પીએ ને બેઠા બેઠા.
નહીં, આ છે ને ઓલા નીકળે ને આમ તાળી પાડતા હોય, ઈ કહે કે તારે બીજી ગાડી થાય મોટી.
હા હા, આશીર્વાદ આપ્યા વિશાલને
હે
બે ગાડી થાય.
કે તારે બે ગાડીઓ થાય, જાવ એમ.
શું વાત છે.
આશીર્વાદ એના મેઇન છે કા જીજુ, કે ઈ જે આશીર્વાદ આપે ને સફળ જાય એમ.
હા, સફળ થાય, સફળ થાય આશીર્વાદ.
એને એક રૂપિયા આપ્યો, એને આમ માથામાં ને આમ બધે કરીને પછી કે આને આટલા
હા,
આવે એટલે દિવસ
આશીર્વાદ.
હા, માથે હાથ મૂક્યો હોતે દુખના લીધા તો.
માથે હાથ મૂક્યો તો
મને વિશાલ
વિશાલના મેરેજમાં આવ્યા હતા, માંગ્યા હતા, દીધા, આશીર્વાદ આપ્યા હતા. અત્યારે ગાડી થઈ ગઈ ને હજી 5-6 મહિનામાં તો
હા હો.
જોતો.
પછી કોને શક્ય છે 5-6 મહિના?
હા, એ તો છે હો.
લગન વખતે જ આશીર્વાદ થઈ ગયા.
હા હા
ત્યારે જ આપ્યા હતા આશીર્વાદ, મેરેજમાં જ ખુદ આવ્યા હતા.
આશીર્વાદ લાગે, આશીર્વાદ લાગે.
અને એ જો તમને આપ્યો ને તો નિહાપા મૂકી જાય ને તો એ સાચું ભરે પપ્પા એ. એટલે તેને માગે એટલે દેવા જ જોઈએ.
હા, એ મમ્મીએ રસ્તામાં કીધું, એ કે
નવી ગાડી હતી ને એટલે એને માગ્યા જાજા.
એટલે બાજુ
હોય તો પછી
10-10 રૂપિયા દઈ દે બધે.
હા, નકર દીદી આપણે લાઠી રોડથી કેટલી વાર નીકળી જાય છે, કોઈ દી ઊભી જ નથી રાખતા.
હા, કોઈ દી નથી ઊભી રાખતા ગાડી.
પણ મેં કીધું હા, જે ગાડી લીધી છે પ્રમાણમાં એને
એ તો છે જ.
5-6 મહિનામાં મેરેજ પછી 5-6 મહિના કોને શક્ય બને ગાડી આવે તો પછી
દીધું ને. હા,
એમ જોઈ તારે ડેલો ખોલવા નથી હવે.
ડેલો જીજુ ધૂળ નો જાય.
ડેલો બંધ રાખવાનો, ધૂળ ન ચડે ને.
કહું છું ખરો, સુખમાં આવી છે.
સુખમાં આવી ગઈ છે મારી ગાડી, ખાઈ પીને જલસા.
એ ખાપીને જલસા કરશે હવે કે પંખા નીચે બે પંખા પાછા ઉપર, ઉપર બે પંખા પાછા જો
બેટી બેટી
જીજુ, આપણે ઘરધણીને બધાને એક એક પંખો જ માથે, એને માથે બે પંખા.
બે
બરાબર છે.
પપ્પા કે એમ કે સુખમાં આવી છે હવે.
સુખમાં કહેવાય ને પંખા માથે ફરે.
એટલે સુખમાં કહેવાય.
પંખા માથે પંખા જોડાઈ દીધા હતા આપણે.
ગાડી ગાડી આવી પેલા પંખા છોડાવી દીધા ઉપર.
અને ગાડી આવી તો અમારું વર્ષો જૂનું નર્સરી ફાર્મ વિખાઈ ગયું.
જોતો એ આખું ખૂણા વહી ગયું.
એ બિચારું અહીંયા વી આવ્યું, ખૂણામાં વયું ગયું.
પણ લાગે સારી અને બેઠી હોય તો એમ લાગે.
લાગે છે મસ્ત. એટલે વિશાલ હમણાં ઉઠીને તો અરે નકરા તમારા ગાડીના જ સપના આવે. એક તો મોટી મોટી હુતી અને નકરા દીદી ને મારા મામાના સાઈડનું પિયર આખું એ લોકો ત્યાં આવ્યા છે, તો બધા ઈ સપનામાં આવ્યો મને કે ગાડી લીધી ખુશીમાં બધા ઘરે.
ઓ એ તો આખા પરિવારને મળી આવી છે ને.
એમાં આ બે દીદી જીદ કરે કે અમને એ કે ગાડીમાં નહીં બેહારો ને તો એ કે હવે અમારે આવવું જ નથી અમરેલી. અને મમ્મી કહે કે ગાડીમાં બેહારો ગાડીમાં. ત્યાં અમારા ભાઈનો ફોન આવ્યો, નીંદર ઉડી.
હા તારે
એટલે વિશાલ
આપણે બસતા ખટારો લેવો છે, આ બધાને બેહારવામાં કેમ કરવું?
હવે તું છે ને તો સપના ઉડી જાય પાછા, તો તમને ન ખટારામાં આમાં જ આવે.
એટલે વિશાલ કે તું કર. મેં કીધું એટલી હડે હું ઊંડી નીંદરમાં વહી ગઈ હતી ને, તો અત્યારે વિશાલ કે મેં કોઈ ચક્કડો મારવા લીધો હતી કે આજે નહીં
એમને સપનું એવું એવું જ માથું તો ચડી ગયું.
તારે કન્ટેન્ટ એક રોજ કહેવાનું કે આજનું મારું સપનું, રોજ તારે એક સપનું કહેવાનું.
નહીં. આ બધા વિચારતા હોય ને ઓલા ગાડીમાં ને એમાં, તો ઈ સપનું ચડી ગયું મગજમાં. એક તો થાયકા તા, નીંદર આવી ગઈ, તો
અને જેના વિશે વિચારતા વિચારતા સુતા હોય ને એના સપના આવી જાય.
ઈ સપનું આવી ગયું એમ. અને તમને સાચું જ લાગતું હતું રિયાલિટી મને.
હા, પણ સાચું જ બન્યું ને, સાચું જ બન્યું.
અને પછી તમારી સામે હું આવીને રહું, તમે મારી સામે રહો
હાલે લે, આવું સપનું હતું. હું
તો કે જીજુ મારા પગ દુખે એમ નહીં. મેં કીધું
એમ નહીં, એવું સપનું એવું હોય છે, પાયલ મને ગાડી દઈ દે, પણ નહીં નહીં નહીં, હું કહું નહીં, મને દઈ જ દે તું.
આ ગાડી હાટે રોતા હોય, આ ગાડી નો દેવાના હાટે રોતા હોય.
હા, આમાં રોતા છે.
કે જીજુ મારો પગ દુખે છે, મને કોઈ ગાડીમાં બેહવા નથી દેતું. બધે હવ હવ ગાડીમાં બેહી જાય, મને કોઈ ગાડી બે. જીજુ કે તું મુંજામાં, મારી ઇનોવા છે.
હા બસ, આપણે કાયમ માટે છે. જો બિચારી બહાર ઊભી.
અરે રે, જોરદાર. ફાઇનલી અત્યારે મસ્ત નીંદર એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, થાકડો વાકડો ઉતરી ગયો છે અને અમારે ફેમિલી અડધું જાય છે બહાર, અડધું પડધું અમારે ઘરે છે. તો મસ્ત એન્જોય કરશું અને ત્યાર પછી આવશે એટલે તમારું જે કામ અધૂરું લઈને આવ્યા છો સુરતથી, બધું આજે પતાવી દ્યો.
યસ યસ, આજે પૂરું કરી દઈએ.
અમારું આજે નહીં પતે હજી.
આજે નહીં, અડધું આજે અડધું કાલે.
હજી તો આનું જ પતશે હજી તમારે ખાલી, પછી અમારું.
આજે એમનું જ પતશે,
હા, પછી અમારું પતે.
અમારું આગળ થોડું થોડું પતતું જાય એમ ને.
થોડું થોડું પતતું જાય. આઠમ છે, હવે જોઈએ જેટલું ખુલ્લું હોય એટલું કામ એટલું ભેગું થશે.
એટલું ભેગું થાય
એ ખોસ નો જાય હો મારો.
અને તમારે નીંદર ઉતરી કે નહીં?
બહુ મસ્ત ઊંઘ થઈ ગયો.
થઈ ગઈ ને મમ્મી?
શાંતિ થઈ ગઈ, શાંતિ તો કેવી શાંતિ થઈ ગઈ.
આજે થાક ઉતરી ગયો.
અરે
ઓલું છે ને આખું ખુલ્લી જ નહોતી રહેતી.
કારણ કે
કાલ સાંજે 12 વાગે ઊંઘ આવી હતી.
એ મને કહે કે તમે બધે રાત્રે હુઈ ગયા કે મને રાત્રે નીંદર જ ન આવે.
બપોરે હોય ને એટલે પછી હું રાત્રે ઊંઘ નથી આવતી.
એટલે મેં કીધું સવારે લેવા જવાના એક્સાઇટમેન્ટમાં એને ઊંઘ નહોતી આવતી,
ટેન્શન તો હોય ને,
મને પપ્પા બે જાગતા હતા, મમ્મી પપ્પા બે જાગતા હતા, જાગતા હતા
ટેન્શન હતું. હા,
ભાઈ ને હવે એને પરમ શાંતિ થઈ ગઈ.
હવે એને ઊંઘ આવી જાય જીજુ.
હવે ઊંઘ આવી જાય. હવે તને ઊંઘ નહીં આવે.
મને ઊંઘ નહીં આવે, મને લઈ જાય હવે રાઈડમાં કાક.
હા, હવે તો ફેરે ને પછી
નિરાતે નિરાતે એ બધું.
નિરાતે નિરાતે કહીશ મને, ધીમે ધીમે,
ધીમે ધીમે ધીમે.
ઓલું એક હારે પછી છે ને જી આવી ને તો પછી બીજે દિવસે
એક્સાઇટમેન્ટ નો રે
હા, પછી એક બધું ખાઈ લે તો શું ખાવું, વાર ખાવો.
એવું છે. હારું હાલો, ઘડીક વાર બેસીએ. તમે જોઈ શકો છો કે કાંઈ નહોતું, ઘડીક વારમાં હમણાં તડકો હતો અને અત્યારે ફૂલ વરસાદી વાતાવરણ થઈ ગયું, ચોમાસું બેસી જ ગયું છે. અને ફાઇનલી જે આપણે ઝાડવા છે એને મસ્ત આજે પાણી મળી જવાનું છે. અને કિચન તરફ અવાજો આવે છે તો આપણે જઈએ કે ઓહો હો હો, શું ચાલે છે? કાજુ કતલી, કારની ખુશીમાં કાજુ કતલી એમ ને?
વરસાદ તો જો પણ કેટલો આવે એમ.
અરે હું એ જ કહું છું, હમણાં તો તડકો હતો થોડી વાર પહેલા ને અત્યારે એમ છે વિશાલ કે આમ ભરપૂર ચોમાસું. એટલે મારી એમની માં રૂહીને ને આરોહીને ગાંધીજી ને ગાંધીબાગ નહીં જવાય આજે, આવામાં નહીં જઈ શકે કારણ કે ત્યાં વરસાદ હોય પલળી જાય, મોલમાં મોલમાં રહેશે.
ત્યાં નહીં જઈ શકે, મોલમાં મોલમાં જ રહેશે, કારણ કે એને શોપિંગ કરવી છે ને બહાર વરસાદ છે એટલે કઈ જઈ ન શકે.
હા, ક્યાંય જઈ નહીં શકે.
ત્યાં રહેશે ને ત્યાંથી ડાયરેક્ટ ઘરે આવતા રહેશે.
હા, કારણ કે હમણાં આમાં કઈ આવશે નહીં એટલો બધો, હમણાં અડધી કલાકમાં રહી જાય ઝાપટું મારી.
તો રહી જાય, પણ ગારા મજા ન આવે ને ફરવાની.
ગારાનું મજા નો આવે ફરવાનું. અને સારું થયું આજે આપણે ગયા નહીં, આરામ થઈ ગયો, થકાન ઉતરી ગઈ, કામ હતું મારે બધું કિચનનું ઈ ક્લીન થઈ ગયું.
ભીનું હોય, થોડું કામ હતું તારે બધું. હા
બાકી કિચન તો 24 કલાક વિશાલ ભરેલું જ હોય અમારું, કિચન ક્લીન થવાનો ટાઈમ જ ન રહે.
હા,
આજ તો મસ્ત બધું રૂમ આપણો મસ્ત ક્લીન થઈ ગયો, આરામ એટલો સરસ થઈ ગયો, મારે થાક ઉતરી ગયો.
આરામે મસ્ત થઈ ગયો. બપોર સુઈ ગયા ને એટલે જ બધું થયું.
અને સારું થયું આજ તો મેં અહીંયા સાસરે આવ્યા પછી, લગ્ન પછી 2-3 દિવસ પછી મમ્મીએ ચા પીવડાવી હતી. આજે મેં પાછી ચા પીધી આદુ ને એલચી ને બધું નાખીને, કારણ કે વિશાલ 3 દિવસથી હાળું માથું ઉતરે જ નહીં.
જાતે ઉતરી ગયું.
ખરેખર અત્યારે મને એટલો ફેર પડ્યો જ ને, આમ મજા આવું ખાઓ આવું ખાઓ એમ, એટલે ખાઈને લાવો કાજુ કતલી ખાઈ તો આવી જ જાઓ બધા મસ્ત કાજુ કતલી ખાવા.
ઓહો, આવું ખાવું, આવું ખાવાનું હોય.
અમારી મારા બધા YouTube ફેમિલીને મારી તરફથી હું બધાને કાજુ કતરી ખવડાવું છું.
હમ. અને કોમેન્ટો એટલી બધી આવી ને કે વિશાલભાઈ હેપી અને કોંગ્રેચ્યુલેશન.
અને હા, તમને બધાને અમારા તરફથી thank you, thank you, thank you so much. એટલે તમને બધાને અમે સાથે લઈને ચાલશું. કદાચ જો કોમેન્ટના રિપ્લાય દેવામાં કોઈક છૂટી ગયું હોય તો બધાને દિલથી અમારા બધા તરફથી thank you.
So much. તો હવે આપણે નવી એડવેન્ચર રાઈડ શરૂ કરશું.
અરે ચોક્કસ.
બધાને બતાવતા જશું.
ચોક્કસ ચોક્કસ. હજી તો બહુ બધું નામકરણ બાકી છે.
આજે મમ્મી પપ્પાને જોડે રાખીને જ બધું કરશું.
હા.
જ્યાં બધી જગ્યાએ ફરવા જવાનું છે, ઘણા બધા મંદિરે.
ઘણા બધા મંદિરે જવું છે. એ ધીમે ધીમે એક એક મહિને એક એક મહિને જતા જાવું. રેડી?
તો ધીમે ધીમે.
ધીમે ધીમે.
બહુ મજા આવશે પછી.
એવું છે. અને વિશાલ, આજ તો તમે જોઈ શકો છો કે મસ્ત સાબુદાણા
ટોપ ભરીને.
ટોપ ભરીને.
ખીચડી આટલી બધી થવાની છે.
દર્શક કીધું કે હાળું એ કે પચતું નથી. મેં કીધું ગમે એમ કરો, સાબુદાણા
તો ભાડીને જ કહે કે મારે નથી ખાવું.
મારે નથી ખાવું, પણ તો એ વિશાલ ટેસ્ટમાં બહુ મસ્ત બનાવી.
મસ્ત.
એટલે બધાને ભાવશે.
તો એ બનાવે છે ને દર વખતે બહુ ભાવે.
એટલે બહુ ભાવે છે. બટેટા આજ ઝાઝા બટેટા નાખી થોડાક, એટલે આમ બધાને ભાવે ટેસ્ટમાં એવું છે. તો ચાલો હવે થોડીક વાર આપણે બેસીએ, રેસ્ટ વેસ્ટ કરીએ.
અને મારે એક રીલ્સ બનાવવાની છે, રીલ્સ બનાવી નાખીએ.
એમાં તમને હેલ્પ કરું. ચાલો.
હેલ્પ કરો, ચાલો, હા.
ચાલો.
પાયલ, સાબુદાણા બહુ ઝાઝા લાગે.
બોલો ને. સાબુદાણા ઝાઝા છે.
ખાવાળા કેટલા છે?
ખાવા વાળા ઝાઝા છે.
ઝાઝા છે, ખાવાવાળા છીએ આપણે 8 જણા.
રૂહીને બહુ ભાવે છે, તો ખીચડી ખાય.
હા.
હા હા.
અને બનાવશું એટલી મસ્ત ચટાકેદાર, એટલે બહુ બધાને ભાવશે.
તમને મમ્મી સારું છે હવે?
શરદી આમ મળતી નથી.
આમાં વિશાલ
એમ વાંધો નથી કઈ, માથું બાથું નથી દુખતું, પણ
ઈ હારું, બાકી માથું ભારે થઈ જાય ને ક્યાંય ચેન ન પડ્યો.
હા.
નાક બંધ થઈ જાય. મારે તો નાક બંધ થાય એટલે મુંજારો ચાલુ થાય. મારે તો ઇન્હેલર પાસે રાખીને જોવું પડે શિયાળા.
દવા પૂરી થઈ ગઈ તમારી કે છે?
એક ટાણાની રહી છે.
છે. પીન સૂજો આજે એટલે મટી જાય.
વાતાવરણ પાછું આવું છે ને.
હા.
પીને એટલે થોડુંક સારું રહે.
હા.
પછી તો મને મટે.
પણ આ શરદી હોય ને એટલે એ પાકીને જ મટે.
અમારા ઘરમાં સૌથી વધારે મમ્મીને લેટ મટે.
વાર લાગે.
બહુ વાર લાગે છે મટતા.
મને તો મહિના જેવું થઈ છે.
ઓહો.
ઉધરસ બે દી ગળું, બે ત્રણ દી ગળું બળે, પછી ગળું ખુલ્લું થાય ને એટલે અહીંયા જામી જાય.
જામી જાય.
અને પછી ઉધરસ આવે એટલે ઉધરસ તો પછી કોઈ વાત ન 10, 15, 20 દી થઈ જાય.
કોઈ વાત ન મટે.
હા.
એક આ શરદી થાય ને ઈ બહુ ઓલો, એટલે આમ ક્યાંય પણ તમને ચેન જ ન રહે.
ખાવામાં ટેક ન રહે.
હા.
ખાવાનું બધું જોઈએ પાછું.
ગળપણ ખવાય?
ગળપણ નહીં, છાશ તો મારે પીધા વિના આજ તો બે દી નહોતી પીધી, પણ આજ તો બપોર પીધી.
ગળપણ તો ખાતા નથી એટલે એ તો હોય નહીં, પણ છાશ વિના જમવાનું ન ભાવે છાશ વગર તો.
હાલે એવું થાય.
આપણે આરું નહીં, ગમે એવી શરદી થઈ હોય પણ પાણી નાખીને પીવે, પણ
છાશ પીવે. પાણી નાખીને છાશ પીવે.
એટલે નો હાલે છાશ વગર. તો અત્યારે જો
અત્યારે બેનને ફોન કર્યો તો એ લોકો મોલમાં છે અત્યારે.
હા, એટલે મસ્ત આપણે ખીચડી ગરમા ગરમ હજી આપણી રેડી થાય ને બરોબર એટલે પછી એક સાથે જમવા મસ્ત બેસી જશે.
ત્યાં એ લોકો આવી જશે. હા.
વેલી નો ભાવે.
એટલે જ ને.
ઠરી ગઈ નો ભાવે પછી.
ઠરી ગયેલી નો ભાવે પાછી.
ઠરી ગયેલી અમુકનું ઓલું થઈ જાય.
ગરમ હોય તો જ મજા આવે.
ગરમ હોય તો જ મજા આવે. એટલે મેં કીધું ધીમે ધીમે આપણે કરીએ ને ત્યાં એ પહોંચી જાય.
હા, તો બનાવી નાખો. હા.
ચાલો મસ્ત બનાવી નાખીએ.
ઓકે ઓકે. કેટલું રહ્યું મમ્મી હવે?
બસ ચડે ચડે છે.
છે.
વિશાલ કે
મસ્ત થઈ ગઈ.
વિશાલ સાબુદાણા જોઈને ગરણ મરી જાય.
હા.
નહીં વાંધો આવી છે, ટેસ્ટમાં મસ્ત થાય. હર વખતે ટેસ્ટમાં આપણે બટેકા શાક બપોરનું પીડ્યું હોય ને એટલે તમને વધારે મજા આવે ખાવાની, અને સાથે તમને બપોરનું થોડું ઘણું મેનુ તો આપણે પડ્યું જ હોય, પણ આ વખતે કાંઈ નથી.
ના ના, એનું કઈ નથી કેતો, એ નાખીએ એટલે વધારે મસ્ત લાગે. હા, પડ્યું જોઈએ.
આજ બપોરનું શાક બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, કારણ કે જણા જાજા હતા, અને નકર તો મમ્મીએ કર્યું હોય ને તો એમાંથી વેફર હોય, કાંઈક ને કાંઈક તો આપણી પાસે હોય જ.
બપોરે શાક બધું જમાઈ ગયું. હા, હવે કાલ તો જો આ ફાફડીને બધું પૂરું કરવાનું છે.
અરે કાલ સવારે તો ઈ મને એમ છે એક દીમાં પૂરું, કારણ કે 3 દીથી ન્યા પીડ્યું છે ને ખવાતું નથી.
હા, તઈ હા, આખાનામાં થોડા ફળી પડી છે
એક દીવાની એક ટાણાના.
હા, એક ટાણામાં મમ્મી, કારણ કે જો કાલે ખાવું હતું તો કાલે નો મેળ પડ્યો ખાવાનો.
એક ટાણામાં જ, સવારે જ. હા
પછી કાલે જ એકાદશી હતી ને? નહીં, કાલે આપણે કઈક, હા, ત્યારે નાસ્તો કરી લીધો હતો.
કાલે તાર પપ્પા સવારમાં મોડા લાવ્યા હતા.
હા હા,
હા પપ્પા,
સવારે ફરસાણનું ઘોડું બોલી જવાનું છે.
તઈ
હા, કારણ કે બધાની નજર રહ્યા છે, પણ કોઈ અત્યારે ખાઈ ન શકતું.
આજે આઈટમની સાથે કોઈ ખાઈ લો કે.
હા, કોઈ ખાઈ ન શકે.
તો ન્યા ન્યા નજર રે ને ન્યા ન્યા બધું છે અટકેલું પીડ્યું છે તીખી ફાફડીની.
હા, હવે આ બધા મહેમાન ક્યાં પહોંચ્યા? કઈ ફોન કર્યો?
મહેમાન, કારણ કે વરસાદ રે પછી નીકળે ને વિશાલ બહાર થોડાક થોડોક રહી જાય ને એટલે એ લોકોની, હા,
હા, વરસાદ તો થોડોક રહી ગયો છે. એ લોકોને તો ફોર વ્હીલ છે ને.
ખરીદી કરતા આવે ને.
હા
ખરીદીમાં. અરે વિશાલ એક જોઈને એક મૂકે, ઓલી બે તો એની રીતે હો, મમ્મા આ લેવું, મમ્મા આ લેવું.
હા, કાલે તો ગયા હતા ને તો ઓલી લિપસ્ટિક અને કરી દીધી.
નેલ પેન્ટ, નેલ પેન્ટ
હા, નેલ પેન્ટ એ કરી લીધી. હારો એ તો હારે લઈને જ નીકળવું હતું.
મસ્ત મજા કરી દે. એટલે એને બેન મજા આવી જાય, મોલમાં આમ છૂટું મળે અને કે બહાર જઈ ન હકે, એટલે આપણે એને યારે છૂટથી અને જ્યાં ફરવું હોય ત્યાં ફરી શકે એમ બે.
રેમાં રાખે.
ચાલો જો મસ્ત ખીચડી થાય પછી બધા આવે એટલે એકી સાથે મસ્ત ડિનર કરી લે. રેડી?
કરી લઈ. સારું. મોટું કેમ બગાડે ભાઈ?
ખીજાવશો એટલે આજ તો મારી ગાડી આવી, આજ તમારે મને કઈ કહેવાનું નહીં.
હે,
અમુક તમારે મને એમ કહેવાનું, તારે કઈ ખાવું પીવું છે, તારે કઈ આ કરવું છે, હાલ તને બારે.
લે લે, અરે આ રહ્યું આખું બાઉલ ખાઈ જાય ને, ક્યાં ઓછું છે?
ये नहीं, ये नहीं જમેગા યાર.
તો બીજું શું જમવું છે?
બીજું મસ્ત આ તો ભાઈ, यही हमारे पास फर्स्ट एंड लास्ट ऑप्शन है, तो अभी दूसरा कुछ नहीं मिलने वाला है सभी को, सभी को यही सही है.
આજ તો અગિયારસ છે એટલે બીજું કાંઈ નામ નહીં લેવાનું. અત્યારે આજ ખાવું પડે આપણે. હા હા, ભગવાનનો થાળ રેડી કરો હવે, બધા બાર વાટ જોવે છે.
હા, ભગવાનનો થાળ રેડી કરીએ, બધા જમીન ફટાફટ ફ્રી થાય, બધા વાટ જોવે છે. મહેમાને આપણે આવી ગયા છે, તો હાલો હવે મસ્ત ભગવાનનો થાળ રેડી કરી લઈએ અને પછી જમી અને પછી આરામ કરીએ,
હા હા, પછી જમી લઈએ આપણે. હા, પછી ઘડીક મીટિંગ જમાવીએ આપણે.
મીટિંગ જમાવીએ મસ્ત.
અને બેનને તો ચલાળા જવાની વાત કરે છે કાલે ત્યાં ફરવા જવાનું, પણ આપણે બંને પોસિબલ નહીં થાય.
હા, અરે એટલે ખોટું તબિયત આપણી લથડે એની કરતા પછી મેં કીધું કે નેક્સ્ટ મંથ અથવા એવી રીતે પછી ક્યારેક ટ્રીપ મારશું પાછા.
હા, વાંધો નહીં, સારું ચલો તો.
સારું ચલો ભગવાનને થાળ ધરી લઈએ.
એ હા.